નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. હાલ વલસાડની આપણે વાત કરીએ તો જ્યાં હાજી માર્કેટ જેને કહેવામાં આવતું હતું ત્યાં આગળ એસપી ઓફિસની સામે દીપકભાઈ રાણા દ્વારા સંચાલિત એક નાસ્તાની ખાણીપીણીની દુકાન કે લારી કે આપણે રેસ્ટોરન્ટ હોટલ જેવું કહીએ તેવું એક નાનકડું બાંધકામ, કાચું બાંધકામ ત્યાં હાલ છે, જે વિરુદ્ધ લોકચર્ચા એવી ચાલી રહી છે કે જે તે સંચાલન કરતા વ્યક્તિ ભાજપના અગ્રણી કાર્યકર્તા હોવાના કારણે એમના ઉપર પાલિકા તથા તંત્રમાં બેઠેલા વ્યક્તિઓ દ્વારા ઢીલો હાથ, સોફ્ટ કોર્નર રાખી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી રહી. હવે જ્યારે આવી લોકચર્ચા ચાલે છે તે દરમિયાન એક જાગૃત નાગરિક તરીકે કાંતિભાઈ ભંડારી નામક વ્યક્તિએ પાલિકામાં એક અરજી કરી છે આ ગેરકાયદેસરના બાંધકામ વિરુદ્ધ. બાબતે આપણે એમની સાથે ચર્ચા કરીશું, શું છે એમના મુદ્દા અને કયા બાબતે એમણે અરજી કરી છે. કાંતિભાઈ, જણાવશો, આજે તમે અરજી કરી છે પાલિકામાં, તેના મુદ્દા શું છે ને શું કારણ છે અને શું આપ આના પર કાર્યવાહી થવા ઈચ્છો છો?
આપણે એસપી ઓફિસની બાજુમાં એટલે હાજી માર્કેટ હાલ તબક્કામાં જૂની ચાલતી હતી, તે ડોમિનેશન કરે તે બાબતમાં બધા ભાજપના કોઈ અગ્રણી પ્રમુખ સાહેબ, માજી પ્રમુખ સાહેબે ત્યાં હોટલની ખાણીપીણી હોટલો ચાલુ કરેલી છે. હવે કાયદા જોવા જાય તો એ સ્લમ એટલે આ વરસાદી પાણીનો જે ગટર છે એના પર બી એ એના પર બનાવીને ભાડું વસૂલે છે એવું અમને જાણવા મળ્યું છે. જે કંઈ બી હોય તે આની અનુસંધાનમાં નગરપાલિકાએ આ વિષયનો આ તોડવાનો નહીં તોડવાનો એ નગરપાલિકાનો વિષય છે, પણ આના કોઈ બી હાથના પર છત્રછાયા હોય એવું મને લાગી રહ્યું છે.
આ મુદ્દો ઘણા સમયથી અલગ અલગ જગ્યાએ ઉચકવામાં આવ્યો છે, પરંતુ આના પર કોઈ જાતની કાર્યવાહી હજુ સુધી થઈ નથી, એનું કારણ તમે શું માનો છો?
એનું કારણ એક જ હશે, કોઈ બી આના પછાડી પીઠબળ હોય અને ભાજપી શાસકોની અંદર આમાં કોઈ કોઈ આના ચીફ ઓફિસર હોય, પ્રમુખ સાહેબ હોય કે સંગઠન હોય, મારું તો એક જ વસ્તુ કે જ્યાં નગરપાલિકાના નજરે આ નાકની સામે જો એસપીની સામે જો આ ખાણીપીણી ચાલતી હોય અને નાના માણસોને એ લોકો ખાણીપીણીની દુકાન કરે તો ઉચકી લઈ જાય છે, નાના માણસોને એ લોકો હેરાન કરે છે. તો આ તો એક વસ્તુ કે બધાને જાહેરમાં દેખાય છે કે આ વસ્તુ ન કરવી જોઈએ, છતાં બી એ લોકો જગ જગ જાહેરમાં ચાલુ કરતા હોય એ ખોટું કહેવાય.
દીપકભાઈ રાણા માજી પાલિકા પ્રમુખ છે.
હા, માજી પ્રમુખ દીપક રાણા છે.
તો મિત્રો, જેમ આપ સાંભળી રહ્યા હતા, લોકચર્ચા સાથે જ કાંતિભાઈને પણ જે લાગે છે કે કારણ કે જે તે વ્યક્તિ માજી પાલિકા પ્રમુખ છે અને શાસક પક્ષ એવા ભાજપના અગ્રણી કાર્યકર્તા રહી ચૂક્યા હોય તે કારણથી તેઓને લાગે છે કે ઢીલો હાથ મૂકવામાં આવ્યો છે અને તેઓની એવી અરજ છે કે ભાઈ જે પણ યોગ્ય કાર્યવાહી હોય તે પાલિકા તંત્ર તરીકે હાથ ધરે. આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat, હું છું પ્રતિક પાંડે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.